નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા છે. મધ્યપ્રદેશ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઓરસંગ નદી બે કાંઠે જોવા મળી છે. ઓરસંગ નદી ખાતે બનાવેલ ચેકડેમ પણ ઓવરફ્લો થયો હતો. ઓરસંગ નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.